રાજપાલસિંહ બલિભદ્રસિંહ ગોહિલ, ગોપાલપુરા. મારો ભાજપમાં IT cell કો કન્વીનરનો હોદ્દો છે. છેલ્લા કેટલા દિવસોથી વર્ચ્યુઅલ બેઠક માટે બી ફોન આવતા હતા, કાર્યક્રમો માટે બી ફોન આવતા હતા, પણ મેં કોઈ બી કાર્યક્રમ કે કોઈ બી વર્ચ્યુઅલ બેઠક એક્સેપ્ટ કરી જ નથી અને કરવાનું બી નથી. ને આજે જ, હમણાંથી જ મેં મારા પદ પરથી રાજીનામું સમાજના હિતમાં અને કાયમ માટે આપણા સમાજમાં મારું રહેશે.
મારું નામ અજીતસિંહ ગોપાલસિંહ ગોહિલ. મેં નર્મદા જિલ્લા કિસાન મોરચાનો મંત્રી છું અને સમાજના હિતમાં હું મારું રાજીનામું આપું છું આજે.
હું રાજેન્દ્રસિંહ ભારતસિંહ ગોહિલ, નર્મદા જિલ્લા સ્પોર્ટ્સ સેલના કન્વીનર છું. ઘણા સમયથી રજપૂત સમાજને અન્યાય થઈ રહ્યો છે, તે બાબતમાં હું આજે નર્મદા જિલ્લા ભાજપને હું મારું રાજીનામું આપું છું.
મારા સમાજ માટે જે પુરુષોત્તમ રૂપાલાએ કલંક જેવો વાણી કરેલી છે, એના માટે હું પુષ્પરાજસિંહ ગોહિલ, યુવા મોરચા મંત્રી, રાજીનામું આપું છું.
ગોહિલ દેવીસિંહ રાજેન્દ્રસિંહ. મેં સમાજને આજે ઉગ્ર વાતો કરેલી છે રૂપાલાએ.
બલિભદ્રસિંહ ગોહિલ, ગોપાલપુરા. મારો ભાજપમાં IT cell કો કન્વીનરનો હોદ્દો છે. છેલ્લા કેટલા દિવસોથી વર્ચ્યુઅલ બેઠક માટે બી ફોન આવતા હતા, કાર્યક્રમો માટે બી ફોન આવતા હતા, પણ મેં કોઈ બી કાર્યક્રમ કે કોઈ બી વર્ચ્યુઅલ બેઠક એક્સેપ્ટ કરી જ નથી અને કરવાનું બી નથી. ને આજે જ, હમણાંથી જ મેં મારા પદ પરથી રાજીનામું સમાજના હિતમાં અને કાયમ માટે આપણા સમાજમાં મારું રહેશે.
મારું નામ અજીતસિંહ ગોપાલસિંહ ગોહિલ. મેં નર્મદા જિલ્લા કિસાન મોરચાનો મંત્રી છું અને સમાજના હિતમાં હું મારું રાજીનામું આપું છું આજે.
હું રાજેન્દ્રસિંહ ભારતસિંહ ગોહિલ, નર્મદા જિલ્લા સ્પોર્ટ્સ સેલના કન્વીનર છું. ઘણા સમયથી રજપૂત સમાજને અન્યાય થઈ રહ્યો છે, તે બાબતમાં હું આજે નર્મદા જિલ્લા ભાજપને હું મારું રાજીનામું આપું છું.
મારા સમાજ માટે જે પુરુષોત્તમ રૂપાલાએ કલંક જેવો વાણી કરેલી છે, એના માટે હું પુષ્પરાજસિંહ ગોહિલ, યુવા મોરચા મંત્રી, રાજીનામું આપું છું.
ગોહિલ દેવીસિંહ રાજેન્દ્રસિંહ. મેં સમાજને આજે ઉગ્ર વાતો કરેલી છે રૂપાલાએ, એ માટે મેં રાજીનામું આપું છું. મેં કોષ અધ્યક્ષ.